જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? તો મુદ્રા બેબીને આજે વેકેશન ખુલ્યા પછી પહેલો દિવસ છે અને મુદ્રા બેબી આવી જશે એલકેજીમાં. વેરી ગુડ મોર્નિંગ બચ્ચા. તો અમારે મુદ્રા બેબી તૈયાર છે સ્કૂલે જવા માટે અને આજે સ્કૂલનો પહેલો દિવસ. ચાલો, લંચ તૈયાર છે, સાબુદાણાને રોટલી વઘારેલી. ચાલો, મુદ્રા બેબી નાસ્તો કરવા બેસી ગયા છે. સ્કૂલ ચલે, વેરી ગુડ. ચાલો, મુદ્રા બેબી સ્કૂલે જાય છે. બાય બાય, ટાટા. અને એના ડેડી મૂકવા જાય છે. આજે ફર્સ્ટ ડે છે વેકેશન ખુલ્યા પછી. જો.